હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ મેથીની ભાજીના વડા. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મેથીની ભાજીના વડા બનાવવા માટે મેં અહીંયા બે વાટકી જેટલી મેથીની લીલી ભાજી લીધેલી છે. ભાજીને મેં અહીંયા પહેલેથી જ સમારી અને ધોઈને રાખી લીધેલી છે. તો હવે આપણે અહીંયા ભાજીને થોડી સાઈડ પર રાખીશું. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝની આપણે અહીંયા ડુંગળી લીધી છે. તો ડુંગળીને આપણે કટ કરી લઈશું. તો ડુંગળીને આપણે આ રીતે લાંબી સાઇઝમાં આપણે સમારી લઈશું. તો આપણે બંને ડુંગળીને આ રીતે લાંબી સાઇઝમાં આપણે કટ કરી દીધી છે. તો આ રીતે આપણે બધી જ ડુંગળીને છૂટી કરી લેવાની છે. તો ડુંગળીને આપણે અહીંયા છૂટી કરી લીધી છે. તો હવે આપણે અહીંયા સમારેલી મેથીની ભાજી લીધી છે, એની અંદર આપણે અહીંયા ડુંગળીને એડ કરી દઈશું. તો સમારેલી ડુંગળી ઉમેર્યા પછી એક ચમચી આપણે અહીંયા મીઠું ઉમેરીશું. તો બંને વસ્તુ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો આ રીતે ડુંગળી અને મેથીની ભાજીની અંદર મીઠું ઉમેરવાથી ડુંગળી જે છે એ સરસ રીતે લૂઝ પડી જશે અને જે કડવાહટ હોય છે મેથીની ભાજીમાં એ પણ નહીં લાગે. અને આપણે વડા જ્યારે બનાવીશું ત્યારે એકદમ સહેલાઈથી વડા આપણા બની જશે. હવે આપણે એને સાઈડ પર મૂકી અને એક મસાલો બનાવીશું. તો મેં અહીંયા મસાલો બનાવવા માટે એક વાટકી પૌવા લીધા છે. જે આપણે અહીંયા પૌવા બટાકા બનાવતા હોઈએ એ જ પૌવા લેવાના છે. આપણે જાડા પૌવા આવે છે એ એક વાટકી પૌવા જે છે એક આપણે અહીંયા એક બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે પૌવાને ધોઈ લઈશું. પૌવાને આપણે અહીંયા ધોઈ લીધા છે. તો આ રીતે પૌવાને ધોઈ અને પાણી આપણે કાઢી લેવાનું છે. તો હવે આપણે પૌવાને સાઈડમાં રાખીશું. હવે મેં અહીંયા એક ગેસ ઉપર પેન મૂક્યું છે. તો પેનની અંદર અહીંયા બે નાની ચમચી જેટલા આપણે અહીંયા આખા સૂકા ધાણા નાખીશું, એક ચમચી જીરું નાખીશું. તો જીરું અને ધાણાને આપણે અહીંયા હલકા ગરમ કરી લઈશું, બહુ ગરમ નથી કરવાના અને આ રીતે તમારે અહીંયા હલાવવાનું છે. તો જીરું અને ધાણા સરસ આપણે અહીંયા ગરમ થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા એક ખાયણીમાં લઈ લઈશું. તો હવે આપણે વાટી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ધાણા અને જીરુંને હલકું ગરમ કરીને વાટી લેવાનું છે. તો એકદમ સહેલાઈથી આપણું અહીંયા બંને વસ્તુ વટાઈ જશે. તો ધાણા અને જીરુંને આપણે અહીંયા વાટી લીધા છે. ધાણા અને જીરુંને અધકચરું વાટવાનું છે. તમે જોઈ શકો છો મેં અહીંયા અધકચરું વાટી લીધું છે. તો હવે આપણે ચોપરની અંદર આપણે અહીંયા આદુ લસણ મરચાં લીધા છે. તો મેં બે ઇંચ આદુનો ટુકડા લીધા છે અને આપણે બે લીલા મરચાં લીધા છે. તો લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. અને આપણે અહીંયા આઠથી નવ લસણની કળી લીધી છે. તો હવે આપણે આદુ લસણ મરચાંની સાથે આપણે પલાળેલા પૌવા લઈ લઈશું. તો પૌવા અને આદુ લસણ મરચાં બધું જ આપણે અહીંયા ચોપ કરી લઈશું.
તો બધું જ ચોપરમાં આપણે અહીંયા ચોપ કરી લીધું છે. તો આ રીતે ચોપરમાં ચોપ કરવાથી આ રીતે દરદરું અહીંયા પીસાશે. આપણે તો મિક્સર જારમાં આપણે પીસી લઈશું તો એકદમ લોચો થઈ જશે. તો આ જ રીતે તમારે અહીંયા ચોપરમાં ચોપ કરી લેવાનું છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને ડુંગળી અને મેથીને ભાજીને આપણે અહીંયા ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા પાણી છૂટ્યું છે. તો હવે આપણે આ પાણીને કાઢી લઈશું. મીઠાનું પાણી છૂટશે એટલે આપણે અહીંયા મેથીનો જે કડવો ભાગ છે એ પણ અહીંયા સાથે નીકળી જશે. તો હવે આપણે અહીંયા જે પાણી નીકળ્યું છે બાઉલમાં એ આપણે અહીંયા કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા કેટલું બધું પાણી નીકળ્યું છે. તો આ રીતે તમે કરશો તો મેથીનો જે કડવો ભાગ હશે એ અહીંયા નીકળી જશે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. તો હવે આપણે ચોપરમાં આદુ, લસણ, મરચાં અને પૌવાને ચોપ કરેલા લઈ લઈશું. તો ખાંડીમાં વાટેલા સૂકા ધાણા અને જીરુંને આપણે અહીંયા લઈ લઈશું. હવે આપણે બે ચમચી સફેદ તલ ઉમેરીશું. હવે આપણે અહીંયા એક ચમચી વરિયાળી ઉમેરીશું. અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. બે ચપટી હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. એક ચમચી આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. પહેલાં આપણે અહીંયા મીઠું ઉમેરેલું છે એટલે આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે કે મીઠું આપણું વધારે ના પડી જાય. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા એક વાટકી બેસન લીધું છે. તો આપણે અહીંયા એક વાટકી બેસન આપણે અહીંયા સામટું નથી ઉમેરી દેવાનું. આપણે અહીંયા થોડું થોડું બેસન ઉમેરતા જઈએ અને બધું મિક્સ કરી લઈશું. પાણી ઉમેરવાની આપણને અહીંયા જરૂર નહીં પડે. આપણે જે ડુંગળી છે એની અંદરથી પાણી વધારે છૂટતું હોય છે એટલે આપણે અહીંયા પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. તો હવે આપણે અહીંયા થોડું બીજું બેસન ઉમેરીશું. થોડું થોડું બેસન ઉમેરીને તમારે અહીંયા મિક્સ કરી લેવાનું છે. તો બેસન ઉમેરીને તમારે અહીંયા ચેક કરી લેવાનું છે કે આ રીતે તમારા વડા બને છે કે નહીં. જો તમારે વડા ના બનતા હોય અને અહીંયા ઢીલું થઈ ગયું હોય તો તમારે થોડું બેસન ઉમેરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે અહીંયા વડા બની જાય છે. તો વડા બને એટલું તમારે અહીંયા બેસન ઉમેરવાનું છે. બેસન ઉમેરીને તમારે એકવાર આ રીતે ચેક કરી લેવાનું છે. તો આપણે અહીંયા સરસ રીતે વડા બની જાય છે. વડા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી બેસન લીધું હતું. એની અંદરથી મારે અહીંયા પોણી વાટકી જેટલું બેસન વપરાયું છે. તો અને બે ચમચી જેટલું આપણે અહીંયા બેસન વધ્યું છે. તો હવે આપણે એમાં થોડા લીલા ધાણા ઉમેરીને મિક્સ કરીને આપણે વડા બનાવી લઈશું. તો હવે આપણે લીલા ધાણા ઉમેરીને બધું જ મિક્સ કરી લઈશું.
તો લીલા ધાણા ઉમેરીને આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે વડા બનાવી લઈશું. તો વડા આપણે અહીંયા બહુ જાડા નથી રાખવાના, થોડા પાતળા જ રાખવાના છે. તો વડાને આપણે અહીંયા સેલો ફ્રાય કરવાના છે, આપણે તળવાના નથી, એટલે આપણે અહીંયા થોડા પાતળા જ રાખવાના છે. તો સરસ રીતે આપણા વડા જે છે એ કૂક થઈ જાય. આ રીતે તમારે દબાવી અને પછી આ રીતે તમારે અહીંયા કિનારીને કવર કરી લેવાની છે. આ રીતે તમે કિનારી દબાવશો તો કિનારી ફાટી હશે તો કવર થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણું વડું એકદમ સરસ અહીંયા બનીને તૈયાર છે. અહીંયા કિનારી પણ એકદમ સરસ રીતે કવર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધા જ વડા બનાવી લઈશું. તો આપણે અહીંયા બીજું પણ વડું બનીને તૈયાર છે. તો બધા જ વડા આપણે અહીંયા બનાવી લીધા છે. તો હવે આપણે વડાને સેલો ફ્રાય કરીશું. તો સેલો ફ્રાય કરવા માટે આપણે અહીંયા એક પેન મૂક્યું છે. તો પેનની અંદર આપણે અહીંયા થોડું ઓછું તેલ રાખવાનું છે, એટલે સરસ રીતે આપણે અહીંયા વડા જે છે એ ફ્રાય થઈ જશે. તો તેલ આપણું અહીંયા થોડું ગરમ થવા દઈશું, ત્યારબાદ આપણે એમાં ફ્રાય કરી લઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા વડાને સેલો ફ્રાય કરી લઈશું. તો જ્યારે પણ તમે વડા અહીંયા ફ્રાય કરો ત્યારે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસ આપણે અહીંયા ફૂલ નથી રાખવાનો, મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ આપણે વડાને અહીંયા ફ્રાય કરવાના છે. તો હવે આપણે વડાને એક બાજુ તળાવા દઈશું, બરાબર સરસ રીતે તળાઈ જાય ત્યારબાદ આપણે એને પલટાવીશું. તો હવે આપણે વડાને પલટાવીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા વડા એક બાજુ કૂક થઈ ગયા છે. તો હવે આપણે બીજી બાજુ વડાને કૂક થવા દઈશું. તો હવે આપણે અહીંયા બીજી બાજુ પણ ચેક કરી લઈશું. તો બીજી બાજુ પણ આપણે અહીંયા થોડું અહીંયા સેલો ફ્રાય થવા દઈશું. તો બંને બાજુ આપણા વડા અહીંયા સરસ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ વડાને સેલો ફ્રાય કરી લઈશું.
તો તમે જોઈ શકો છો આપણી મેથીની ભાજીના વડા બનીને તૈયાર છે. તો વડા આપણા એકદમ અહીંયા સરસ ક્રન્ચી બન્યા છે અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો. તો વડા બનાવવાની રીત તમને મારી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.